રાધા તે ફોન પર મારી સાથે વાત કરી ત્યારે જ મને શંકા પડી ગઈ હતી કે તું પ્રેમનું નાટક કરી રહી છે કારણ કે તારા અવાજમાં સચ્ચાઈ નહોતી રાધા હું પ્રેમી જરૂર છું પણ મૂર્ખ નથી અને એટલા માટે જ હું મારા બચાવની તૈયારી કરીને જ આવ્યો તો તે ભલે પ્રેમનું નાટક કર્યું પણ મેં મેં મારું વચન પાડ્યું છે કારણ કારણ કે હું તને પ્રેમ કરું છું રાધા આઈ લવ યુ રાધા હ અ વિક્રમ તો માનસિક જાદુગર એક કે જાળમાં ફસાવતો નથી બસ તમે એનો ગુસ્સો બાઇક પર શા માટે કાઢો છો મગર ફસાવા જો માછલીની જાળ નાખશો તો ના જ ફસાઈને મારી પાસે એક આઈડિયા છે તો ભસને જલ્દી બીજું શું છે રાધા તારા વિના મને નથી જલ્દી શું થયો કી राधा आई लव यू राधा विक्रम ने जोड़ी क्या छे विक्रम अरे राधा शूचा बधु પોસ્ટર છે હા બહુ સારા છે નહીં હા આ આ બધું કરીને તું તું શું સાબિત કરવા માંગે છે જો આ બધું મેં નથી કર્યું પણ ભાઈ જેણે આ બધું કર્યું છે તેનો ખૂબ ખૂબ આભારી છું હા કારણ કે એણે મારા દિલની વાત આખી દુનિયા સામે જાહેર કરી દીધી કે હું રાધાને પ્રેમ કરું છું જો પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે આમ દુનિયાને બતાવીને નહીં छुपाई ने करेल प्रेम प्रेम नहीं पाप कहवाए वासना कहवाए तो जा जैने बगार तारा प्रेम ना नगारा आखी दुनिया मा हा? जे वो तमारो हुकम ओए होए शु चाल छे तुम्हारे Sam, ये अच्छा <laughs> तो गई मरे था तो तो मौत ना डरती भाग्य शाम <laughs> मौत ना डरती नहीं पर मारे तने ही मंदिर सुधी लावी थी હા એટલે મેં ભાગવાનું નાટક કર્યું હા હે પ્રભુ હું નાનો હતો ત્યારે જોગી બાપુ કહેતા હતા કે જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન છે તમે તો અહીં હાજર જ છો અને મારા પ્રેમને હું અહીં સુધી ખેંચી લાવ્યો છું પ્રેમને નહીં મોતને આજે તને ભગવાન પણ નહીં બચાવે જોગી બાપુ બીજી પણ એક વાત કહેતા હતા કે જે હિંમત નથી હારતા એને જ ભગવાન સાથ આપે છે હું હિંમત નથી હાર્યો આજે કસોટી મારી નહીં ભગવાન ની છે લે ચલાવ ગોળી પેલા તારો વારો પણ એટલું યાદ રાખજે હું મરી ગયો તો તારો દીવાનો કહેવાય દીવાનો કહેવાય અને જો બચી ગયો

હવે વા મેં તને કહ્યું હતું ને કે હું જીવતો રહ્યો તો તારો સુહાગ બનીને બતાવીશ વિક્રમ તું આ પાપ કરી રહ્યો છે અને મારી બનાવતા મને બસ આટલી જ વાર લાગે પણ મારે તારા સેથા પર નહીં તારા દિલ પર રાજ કરું છે મને વાયરલેસ પર સંદેશો મળ્યો છે કે તમે લોકોએ થોડા દિવસે એક વેપારીનું અપહરણ કર્યું છે ચલો એક પછી એક બહાર નીકળો બધા